નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. દર્શક મિત્રો, આપ સૌને ન્યૂઝ ઓફ kutch તરફથી મિચ્છામી દુક્કડમ અને ગણેશ ચતુર્થીની શુભકામના. લાકડિયામાં જમીન પચાવી પાડવા ખોટા દસ્તાવેજ કર્યા, લેન્ડ ગ્રેબિંગ હેઠળ ફરિયાદ થઈ. ભચાઉના લાકડિયામાં આવેલી જમીન અંગે ખોટા સોગંદનામા, દસ્તાવેજ બનાવી બારોબાર જમીન વેચી દેવાતા છ શખ્સ સામે લેન્ડ ગ્રેબિંગની કલમો તળે ગુનો નોંધાયો હતો. મોરબીમાં રહેનાર અને નિવૃત્ત જીવન ગુજારનારા પ્રાણજીવન સવજી પટેલ કાંજિયાએ બનાવ અંગે પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. તેમણે ગેઝેટ મુજબ પોતાનું નામ પરેશ સવજી પટેલ કાંજિયા કરાવ્યું છે. તેમનો દીકરો મોહિત અને દીકરી કિંજલ પોતાના પરિવાર સાથે ઓસ્ટ્રેલિયા ખાતે રહે છે. આ ફરિયાદીએ લાકડિયાની સીમમાં આવેલી જમીન બચ્ચુસુરા છેડા પાસેથી 1998માં ખરીદીને તેના દસ્તાવેજ કરાવ્યા હતા. ફરિયાદીએ ગત 2024માં ઓનલાઈન તપાસ કરતા પોતાની આ જમીન બારોબાર વેચાઈ ગઈ હોવાનું બહાર આવ્યું હતું. આરોપીએ આ જમીનના અસલ દસ્તાવેજ ગુમ થયા અંગે વકીલ પાસે સોગંદનામું કરાવી તેમાં ફરિયાદીની ખોટી સહી કરી, ખોટા ફોટા ચોંટાડી તેના આધારે રાજકોટના અખબારમાં જાહેરાત આપી હતી. ખરેખર જમીનના દસ્તાવેજ ક્યાંય ગુમ થયા નથી. બાદમાં આરોપીઓએ મુંબઈના વકીલ પાસે ખોટું સોગંદનામું કરી તેમાં ફરિયાદીના પુત્રનું નામ પરેશ પ્રાણજીવન પટેલ દર્શાવી ભાગીદારીમાં ખાતેદાર તરીકે આ પરેશ નામ ધારણ કરનાર શખ્સે પોતાનો હક દાખલ કર્યો હતો. આ સોગંદનામાના આધારે આરોપીઓ દ્વારા સહભાગીદાર તરીકે નોંધ પડાવવા મામલતદાર ભચાઉમાં અરજી કરી હતી. બાદમાં પરેશ પટેલ નામ ધારણ કરનાર શખ્સે સ્વૈચ્છિક હક જતો કરવા અંગે નોટરી વકીલ સમક્ષ નોટરાઇઝ્ડ સોગંદનામું તૈયાર કરી તેમાં ખોટી સહીઓ કરી પરેશ પટેલ તરફેણમાં હક જતો કરી ફરિયાદીનું નામ કમી કરવા અંગે નોંધ પડાવી હતી. બાદમાં પરેશ પટેલ નામ ધારણ કરનારા શખ્સે આ જમીન બારોબાર વલી મામદ અબ્દુલ રાઉમાને દસ્તાવેજ વેચાણ કરી આપી હતી, જેમાં સાક્ષી તરીકે કિશન ઇન્દ્રકુમાર ભાર્ગવ, નેક મામદ હાજી ત્રાયાએ ખોટી સહીઓ કરી હતી. ફરિયાદીનું નામ ખોટું નામ ધારણ કરનાર, ગુમ થયા અંગે ખોટું સોગંદનામું કરનાર, ભાગીદારી તરીકે ખોટું નામ ધારણ કરનાર તથા વલી મામદ રાઉમા, કિશન ભાર્ગવ અને નેક મામદ ત્રાયા સામે પોલીસ ફરિયાદ નોંધાવી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે.
ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત જોઈ શકાશે. ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ 28 ઓગસ્ટ 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.